હિન્દુવાદી નેતા કમલેશ તિવારી હત્યાકાંડ કેસમાં લાંબો સમય જેલમાં વિતાવ્યા બાદ યુસુફ પઠાણ જામીન પર બહાર આવ્યો હતો, પરંતુ સુધરવાને બદલે તેણે ફરી એકવાર ગુનાખોરીની પ્રવૃત્તિઓ શરૂ કરી છે. સુરતમાં મિત્રને ચપ્પુ બતાવી મારી નાખવાની ધમકી આપી 7 લાખની કાર પડાવી લીધી હતી. આ મામલે ફરિયાદ નોંધાતા પોલીસે આરોપી યુસુફને યુપીથી ઝડપી પાડ્યો છે. લિંબાયત પોલીસના જણાવ્યા અનુસાર કમલેશ તિવારી હત્યા કેસ જેવો ગંભીર ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોવા છતાં યુસુફ પઠાણ સતત અસામાજિક પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહ્યો છે. ખંડણી અને સાયબર ફ્રોડની ઘટનામાં પણ તે સામેલ છે. તેણે જેલમાંથી બહાર આવીને પોતાની ગેંગ શરૂ કરી છે. લિંબાયત પોલીસે પકડાયેલા કમલેશ તિવારી મર્ડર કેસના આરોપી યુસુફ પઠાણની શાન ઠેકાણે લાવી છે. પોલીસે આરોપીનું બનાવ સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. પોલીસે આરોપી પાસેથી બંને હાથ જોડાવીને માફી પણ મંગાવી હતી. તે સાથે રિકન્સ્ટ્રક્શન કરી એક એક પુરાવાઓ પણ એકત્રિત કર્યા હતા. વર્ષ 2019માં લખનૌમાં આરોપીએ હિન્દુવાદી નેતા કમલેશ તિવારીની હત્યા કરી હતી, જે બાદ તે જામીન ઉપર બહાર આવીને સુધરવાના બદલે ગુના કરવાનું શરૂ કર્યું હતું.
આપ જોઈ શકો છો તેમ સદર જગ્યાએ લિંબાયતના ખાનપુરા ખાતે યુસુફ પઠાણ નામના આરોપીએ ચપ્પુની અણી ઉપર એક ફરિયાદી આરીફ ઉર્ફે લાલા નાઓની ક્રેટા કાર હતી જે પડાવી પડેલ હતી, જેના અનુસંધાને લિંબાયત પોલીસ સ્ટેશનમાં ખંડણીનો ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી કાયદેસરની કરવામાં આવેલ છે. સદર આરોપી રીઢો હોય અને અગાઉ પણ તે યુપી ખાતે કમલેશ તિવારી નામના હિન્દુ મહાસભાના આગેવાનની હત્યામાં પણ એ સામેલ છે, તેમજ ડીસીબીમાં તેમના વિરુદ્ધમાં ગુજસીટોકનો ગુનો પણ દાખલ કરવામાં આવેલ છે. સદર આરોપી અગાઉ અરવલ્લી જિલ્લામાં પણ લુણાવાડા ખાતે સાયબર ક્રાઇમના ફ્રોડના ગુનામાં 5.5 કરોડ જેટલી માતબર રકમ ટ્રાન્સફર કરાવવાના અને તેને ગેરકાયદેસર રીતે ઉપયોગ કરવામાં સદર આરોપી વોન્ટેડ છે, જે પણ આગળની કાર્યવાહી ચાલુ છે.